રાધે બોરિંગ મશીન રાજકોટ. જો આપણે બીજી વાડીએ પોગી ગયા છે, ત્રીજા નંબરની વાડીએ, અને હવે ફિટિંગ કરવાનું છે. બધું ઉતારેલું કમ્પ્લીટ છે. હવે જો સરખી ઊભી છે અને સાઈડો કર્યો ફીટ ને આપણે હવે અહીંયા ફિટિંગ કરશું. રાધે બોરિંગ મશીન રાજકોટ ને એંસી ફૂટની વાડી છે. જો આપણે પાણી ભર્યું, અહીંયા ફિટ કરવાનું છે ને સાઈન થતાં થતાં ફિટિંગ થઈ જશે ને કાલથી થઈ જશે ચાલુ. ને અમારા જીગ્યાભાઈમાંથી આઈલા આવે છે બોરિંગ મશીન રાજકોટ.
એટલે હમણાં આવે એટલે મંડી કરવા ફીટ.
સરખી ઊભી છે, ઘોડી ઊભી કરી દીધી છે આપણે. જો અહીંયા ફિટિંગ કરી દીધો ખાટલો અંદર. પાણી ભર્યું હતી, પાંચ ફૂટ હેઠો ખાટલો છે અને લાઇટ છે નહીં. ને હવે લાઇટની રાહ જોઈને બેસી થશે ને હવે લાઇટ આવે તો પછી આગળ હાલે. ને આ રીતની વાડી છે ને આપણે ફિટિંગ કરી દીધું હો.
ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ. જો પેલા જ બોરમાં પાણી આટલું આટલું આવી ગયું છે ને આપણે રસા માથે ફિટિંગ છે. રસા મારેલા ચારે ખૂણે. આ રીતનું વાડીની અંદર પડ છે, આ રીતનું પડ છે ને એમાં પડમાં મૂક્યો છે, ગયડું વાળું પડ છે. જો આ રીતની ગયડું છે ને ઉપરથી વાયર આવે હેઠે, એટલે આપણે હમણાં જમી લઈ પછી કરી કામ ચાલુ પાછું જમીન. રાધે બોરિંગ મશીન રાજકોટ. પાણી આટલું આટલું આવી ગયું બોરમાં.